ઓગણીસ ત્રણ બે હજાર બાવીસ ના રોજ મને નાક કર્યો હતો મારી ડેડ બોડી જાહેર કરી દીધી એટલે પછી મેં નક્કી કર્યું કે હવે જીવીશ તોય સસલા નહીં અને મરીશ તોય સસલા નહીં આવે જય દ્વારકાધીશ મારું નામ દિલીપ મગનલાલ નાંડા છે જાતે સોની છે બે હજાર અઢાર થી સસલા રાખ્યા છે અને સસલા દેવ સેવા કરું છું આ સસલા મેં નતા રાખ્યા મારા મિસિસે રાખ્યા હતા જેનું નામ રેખા દિલીપ નાંડા અત્યારે તો એ દ્વારકાધીશ પાસે વહી ગઈ છે મતલબ કે ગુજરી ગઈ છે બરોબર ત્રણ હજાર ત્રણ માંથી અત્યાર સુધીમાં મારી પાસે સાડા ચાર હજાર સસલા થયા હતા એમાંથી અત્યારે ઓલરેડી ચાલીસ સસલા ઓલરેડી છે હજી ખાડામાંથી બચ્ચા નીકળે છે એ અલગ આ હું વેચવા માટે કે ફેમસ થવા માટે નથી પણ આ એક જીવ છે અને આ જીવ કેની પાસે માગે માણસ પાસે માગે અને આપણી પાસે પૈસા નથી ખાવાનું માગે છે એમને ખાવાનું આપો પાણી આપો રહેવા માટે આશરો આપો આ જગ્યા છે કાનાભાઈ કુવાડી બજરંગ ગૌશાળા ચેરિટેબલ ટ્રસ્ટમાં એ લોકોએ જગ્યા આપી છે બરોબર એમાં છ વર્ષથી રાખું છું મારા ઘરની અંદર રાખ્યા અત્યારે મકાન ભાડે રહેતો ખાલી કરીને હું એ પછી છ વર્ષથી રહું છું એકસો પંદર ઉંદર છે ચાલીસ સસલા છે અને તેર બિલાડી છે બધા હારે હળી મળીને દૂધ પીએ છે ખાય છે આનંદ કરે છે કુતરું દરવાજો ખુલો હોય ને તો કુતરો અંદર આવે છે પણ સસલા નથી સુધી એ આ પેટમાંથી બીક નીકળી ગઈ છે બિલાડી બાજુમાં બેઠી હોય ઉંદર બાજુમાં બેઠો પણ ખાય નહીં અડાઈ નહીં અને એટલું છે શું આ બધા દ્વારકાધીશના છે અને નવનાથ કહેવાય છે એમાં આ એક નાથ જેને કહેવાય ચંદ્ર ભગવાનના વંશજ છે ને એનું વાહન છે આ સસલા આ સસલા દેવ છે અને મારી તો એટલી જ એક નમ્ર વિનંતી કે થાય એટલું સત્કર્મ કરો ધ્યાન રાખો સવારે મંદિરે પગે લાગી અને સસલાની ગદબ લેવા જવાનું પછી પાણી ભરવાનું પાણી ભરી અને પછી દૂધ લેવા જવાનું બિલાડા માટે રોજનું વીસ લીટર દૂધ જોઈએ છે એમાં સસલાય આવી સસલાય પીવે છે બિલાડીએ પીવે છે બધાય પીવે છે મેઇન ખોરાક એનો ગદબ ને ગાજર ખાય બધું રોટલી તો રોટલી ખાય ભાખરી ખાય પરોઠા ખાય તીખા મરચા ખાય ડુંગળી ખાય બધું ખાય પણ એનો ખોરાક જે છે એ મેઈન ખોરાક ગદબ ને ગાજર એક વાત બીજી એક કરવાની હતી કે આ આ સસલા મારા મિસિસે રહ્યા હતા પણ પછી એને કીધું કે મારાથી નથી થાય એમ એટલે પછી મેં નક્કી કર્યું કે હવે જીવીશ તોય સસલા નહીં આળે અને મરીશ તોય સસલા નહીં આળે તમે માનો તો સાચું નહીં તો ખોટું દુનિયાનો એક એવો વ્યક્તિ નહીં હોય કે પોતાની માં ગુજરી ગઈ હોય અને એના ઉત્તર ક્રિયા જેને કહેવાય અગિયારમું બારમું એમાં ન ગયો હોય હું પોતે ખુદ હું મારી માના પાપમાં છું કે હું એની ઉત્તર ક્રિયામાં નથી જઈ શકું હું આમ ગોંડલ ચોકડી નથી વટી શકતો પર ચોકડી નહીં તો હું એટલો દઉં સેવા કેવો લાગી ગયો છું મારા જવાથી કે વ્યક્તિ પાછું નથી આવવાનું એટલે એના કરતા મુંગાજી જો ભૂ કાઢીએ એ મોટામાં મોટું પાપ એ ગણે હું એમ માનું છું કારણ કે આ બધા દ્વારકાધીશના છે હું તો નિમિત્ત છું હું કાંઈ જ કરતો બસ દ્વારકાધીશની અસીમ કૃપાથી ચાલે છે અને ત્રણ વર્ષ ઓગણીસ ત્રણ બે હજાર બાવીસ ના રોજ મને નાક કર્યો તો મારી ડેડ બોડી જાહેર કરી દીધી સિવિલ હોસ્પિટલ આજની તારીખમાં ચાર રાત અગિયાર ને બરોબર આના આશીર્વાદ હું પાછો આવ્યો છું નાક અહીંયા ગેટ બહાર જ મને કરેલો ગૌશાળા છે વજાભાઈ કાનાભાઈ કુવાડિયા ની એ પાંત્રીસ વર્ષ ત્યાં કરે એની આપણને આ જગ્યા આપી છે મતલબ હવે આ જગ્યા ખાલી કરવાની છે કારણ કે હવે એને અહીં રિમોનેશન કરે છે ને મને કે તું ખાલી કરી દેજે અમારા ફેરફાર કરવો છે કઈ વાંધો નહીં હવે જગ્યા મળી છે મને જૂના નારણકા ગામ પાછળ શિવશક્તિ હોટલ પાસેથી જવાય છે પણ આ શેડ જેને કહેવાય સસલા ને રાખવાની મારી પાસે કોઈ ફંડ નથી એના માટે થઈ હું દરેક વ્યક્તિને એક નમ્ર વિનંતી કે શક્ય હોય તો કરાવી આપે